નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. સાધુ, સંપત્તિ અને સત્તા, આ ત્રણેય શબ્દોનો એમ તો આપસમાં કોઈ જ સંબંધ ન હોવું જોઈએ, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે, કારણ કે આપણે એકવીસમી સદીમાં છીએ અને આ એકવીસમી સદીમાં આપણને ઘણી બધી પરિભાષાઓ જ્યારે બદલાતી જોવા મળે છે ત્યારે ક્યાંક એવું લાગે છે કે ધાર્મિક લાગણીઓની પરિભાષા પણ બદલાતી જોવા મળે છે, સાધુઓની પરિભાષા પણ બદલાતી જોવા મળે છે, એમના જીવનની વાસ્તવિકતા પણ બદલાતી જોવા મળે છે. એવી ઘણી ઘટનાઓ સામે આવે છે. ત્યારે વધુ એક એવી ઘટના સામે આવી છે કે જે અમદાવાદના સરખેજમાં આવેલો ભારતી બાપુ આશ્રમ છે, જે વિવાદનો કેન્દ્ર બન્યો છે. એમ તો ઘણા બધા લોકોને ઘણા સમયથી આ જે આશ્રમ છે તેના વિવાદ વિશે ખ્યાલ હશે, પણ હવે એમાં એક નવો વળાંક આવ્યો છે. જેમ કે આપણે જાણીએ છીએ કે ગુરુ હરિહરાનંદ બાપુ અને શિષ્ય ઋષિ ભારતી બાપુ વચ્ચે ત્રણ વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે અને આ એવી કરુણતા છે આપણા સમાજની અને આપણા આજના સમયની એવી કરુણતા સામે આવી છે કે જેમાં જે સાધુ સંતો કે જે આ સંપત્તિથી દૂર હોય, કે જે બધી લાગણીઓથી દૂર, કે જે ત્યજી દેતા હોય છે, એ લોકો જ આ સાધુ સંપત્તિ માટે આપસમાં જ ઝઘડી રહ્યા છે. ગુરુ અને શિષ્ય વચ્ચે જમીન અને સંપત્તિ માટે ટકરાવ અને એકબીજાના દુશ્મન બની ગયા હોય એવી કરુણતા સામે આવી છે. સામાન્ય જીવનમાં તો આપણે આપણા માટે આ બધું બહુ જ સામાન્ય બની ગયું છે, પણ આપણે તો એવું જ સમજીએ છીએ કે જે લોકો આ દુનિયાને ત્યાગી દેતા હોય છે, ત્યજી દેતા હોય છે, કે જેમને આ સંપત્તિ, આ પૈસા એનાથી પણ વધારે પોતાના પરિવારજનોથી પણ દૂર રહેતા હોય છે, એ લોકોને આ બધાથી કંઈ જ મતલબ નથી હોતું. પણ આ વિવાદ જે રીતે સામે આવે છે ને, ઘણા બધા વિવાદો જે સમયસર આપણી સામે આવતા હોય છે કે જેમાં સાધુ સંતો જ ક્યાંક સંપત્તિ માટે ઝઘડતા આપણને જોવા મળતા હોય છે, સત્તામાં બેસેલા આપણને જોવા મળતા હોય છે. આ કેવા પ્રકારની પરિભાષા આજે સાધુ સંતોના જીવનની જોવા મળી રહી છે, કેવી વાસ્તવિકતા જોવા મળી રહી છે. એની સાથે વધુ જે એક નવો વળાંક આવ્યો છે જેના પર આજે આપણે વાત કરી રહ્યા છે કે જેમાં ઋષિ ભારતી બાપુ આશ્રમમાં ગુંડાગીરી કરતા હોવાનો અને પૈસાની ઉચાપત કરતા હોવાનો આરોપ તેમના પર થઈ રહ્યો છે. અને આજે ઋષિ ભારતી બાપુ છે એ એની સાથે એમની સાથે જે વિશ્વેશ્વરી માતા છે તેઓ જે રૂમમાં રહેતા હતા એની જ્યારે તપાસ કરવામાં આવી છે ત્યારે એ રૂમમાં જે સામાન્ય જીવનમાં લોકો કપડાં પહેરે છે, જીન્સ, ટી શર્ટ, એવા કપડાં મળી આવ્યા છે જે જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. નાના બાળકોના રમકડા પણ મળી આવ્યા છે અને આ રીતે જીન્સ, ટી શર્ટ અને આવા ટ્રેન્ડી કપડાં, આવા મોડર્ન કપડાં સાધુ સંતોના રૂમમાંથી જ્યારે મળી આવ્યા હોય ત્યારે ઘણા બધા સવાલો ઊભા થાય છે.
સંસારનો ત્યાગ કરનારા સાધુ સંતો પણ મોહ માયામાંથી હજી બહાર નથી આવ્યા, એવા એવી ક્યાંક ઘટનાઓ જે સતત સામે આવતી આપણને જોવા મળી રહી છે, તેની પાછળ શું કારણો છે અને આની શું અસર સમાજ પર પડતી હોય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે યોગી દેવનાથ બાપુજી, જેઓ પ્રવક્તા છે સનાતન ધર્મ સેવા ટ્રસ્ટથી આપણી સાથે જોડાયા છે. રુઝાન ખંભાતા સામાજિક કાર્યકર્તા તરીકે આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Yogi Devnath Bapuji, સૌથી પહેલા અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી બાપુ આશ્રમ નો જે વિવાદ સામે આવ્યો છે, જે પ્રકારે ઘણા બધા વિવાદો આપણી સામે હવે આશ્રમોને લઈને આવતા હોય છે, સાધુ સંતો વચ્ચે ઝઘડાઓ, એમના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ, એમના ઉપર ક્યાંક પૈસાની ઉચાપતનો આરોપ, ગુંડાગીરીનો આરોપ, ક્યાંક આપ લોકોની પણ લાગણી દુભાતી હોય છે કે જ્યારે સાધુ સંતો કે જ્યાં બધું જ ત્યજીને એક ભગવાનનું જીવન અપનાવતા, એક ભગવાન તરફ એટલે કે એમની તરફ વધવાનો જે રસ્તો અપનાવતા હોય છે ને એમના ઉપર આ પ્રકારના આરોપો જ્યારે લાગે ત્યારે આપની પણ લાગણીઓ ક્યાંક દુભાતી હોય છે. જી યોગી દેવનાથજી.
જી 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 પિનલ, આમાં કેવું છે કે સંપત્તિ સાધુ પાસે હોય તો એ સમાજના ઉત્થાન માટે, સમાજના કલ્યાણ માટે હોતી હોય છે.
હમ
અને એને સંપત્તિ આપણા ત્યાં કહેવત સંપત્તિ ત્યાં નાના કુપત્તિ, જ્યાં ઘણી સંપત્તિ ભેગી થઈ જતી હોય છે ત્યાં કઈ ને કઈ ઉપદ્રવ ઉભો થતો હોય છે. સંપત્તિ મને લાગે કે
જે કદાચ કોઈ કનેક્શન ઇશ્યુઝના કારણે આપણે એમની સાથે સંપર્ક તૂટ્યો છે. જી બાપુ, અમારો અવાજ આવી રહ્યો છે આપને? જી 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 જણાવશો.
એટલે સાધુ આ સંપત્તિથી એને સાધુ સંપત્તિથી મોહિત ન હોવો જોઈએ અને ખાલી સંપત્તિ માટે જ આપણે લડવો છે કે સંપત્તિ માટે વઢવો છે. અને મને લાગે છે કોઈ બી હો, એક્સ વાય ઝેડ કોઈ બી હો, સંપત્તિના લીધે ભગવા વસ્ત્ર પહેરી અને સંપત્તિ માટે લડત ચલાવી કે એને માટે મોટા મોટા વાંધા ડખા ઉભા કરવા કે કોર્ટો સુધી જવા, મને લાગે છે એ બિલકુલ યોગ્ય નથી. અને કોઈ બી વ્યક્તિઓ આવો અગર કોઈ કરતો હોય છે, મને લાગે છે કે એ ધર્મ માટે હાનિકારક વ્યક્તિ છે, ધર્મને હાનિ પહોંચાડવાનો છે, એને કારણે કોઈ ધર્મ મટી જવાનો છે એવો પણ નથી. પણ એટલો ચોક્કસ છે કે ધર્મને એ લાંછન લગાડતો હોય છે. અગર તમે વૈભવથી, સુખોથી, ઇન્દ્રિયોના સુખોથી અગર સાધુ બન્યા છો તો મને લાગે છે કે બિલકુલ વ્યાજબી નથી.
અને તમને આખો સમાજ પડ્યો છે, આખો સંસાર પડ્યો છે, તમને જે પણ ભોગ ભોગવા તમે ભોગવી શકો છો, કોઈ તમને ના નથી પાડતું. પણ સાધુ વેશમાં તમે ભગવા ધારણ કરી ધર્મનો તમે ચોલો પહેરી અને ધર્મની આડમાં અગર આવા કોઈ કૃત્યો કરે છે, મન લાગે છે બિલકુલ યોગ્ય નથી. કોઈ બી હો, એ ધર્મને નુકસાન પહોંચાડવા વાળો છે અને આવા લોકોને ચિહ્નિત કરવા જોઈએ અને સમાજથી બારે કરવા જોઈએ.
જી
અને રહી કોઈ કાપ જેમ વાત કરી કપડાઓની, હવે કપડાઓનો શું વિષય છે મને કોઈ ખબર નથી હકીકતમાં. અગર મને ખબર હતી તો હું ચોક્કસ એને ઉપર મારું નિવેદન આપત.
જી બિલકુલ.
કપડા શું છે, પણ સંપત્તિને લીધે સાધુઓ સામે સામે આવવા મન લાગે છે બિલકુલ વ્યાજબી નથી, ધર્મ માટે વ્યાજબી નથી અને સમાજ માટે પણ એ કલ્યાણકારી નથી.
જી બિલકુલ, સમાજ માટે કલ્યાણકારી નથી આ વાત આપણે સૌ સમજીએ છીએ, પણ આ સાધુ સંતો કેટલું સમજે છે? રૂઝાનજી, આ પ્રકારનું જીવન અપનાવવું એ કઈ સરળ તો નથી. આપણે સૌ જાણીએ છીએ કે આ દુનિયાથી એક અલગ દુનિયામાં જવું, ભગવાનની સાથે જ પોતાના સીધા સંબંધો હોવા, બીજા કોઈ વ્યક્તિ સાથે, પોતાના પરિવાર, માતા પિતા, કોઈની સાથે પણ કોઈ સંબંધ નહીં, અને એવું જીવન અપનાવવું ને ત્યારબાદ એ જીવન અપનાવતા જે બીજા અન્ય લોકો છે એમની સાથે જ આ સત્તા માટે ઝઘડવું. આ જે આશ્રમો હોય છે એ આશ્રમ ચલાવવા માટે પણ ઘણા બધા લોકોને સત્તા આપવામાં આવે છે, એટલે કે ક્યાંક આ જીવનમાંથી બીજા જીવનમાં જાઓ ને ત્યાં પણ એ આશ્રમની સત્તા માટે ઝઘડવું. આમાં પછી ફરક શું રહ્યું સામાન્ય જીવન અને સાધુ સંતોમાં? રૂઝાનજી,
બેન, ખોટું લાગશે ઘણા બધાને સાંભળીને, પણ
આપણે બધાની માટે તો વાત જ નથી કરી રહ્યા રૂઝાનજી. હવે જે લોકો છે જેમની વાસ્તવિકતા ખરેખર સામે આવી રહી છે એમની માટે તો બોલવું જ પડશે.
એટલે જ કહું છું કે ખોટું લાગશે સાંભળીને લોકોને, પણ અનફોર્ચ્યુનેટલી આ બિઝનેસ બની ગયો છે. બિઝનેસ કઈ રીતે કે ભાઈ ચલો ભાઈ કઈ કઈ નહીં તો, કારણ કે મેં જોયું છે કે just to go step further, કે લોકો રસ્તાની વચ્ચે નાનું મંદિર બનાવી દે, પછી ધીરે ધીરે એને એના પર પેલા ફૂલહાર ચાલુ કરે, પછી બીજા લોકો આવીને ત્યાં પૈસા નાખવાનું ચાલુ કરે, ધીરે ધીરે એન્ક્રોચમેન્ટ કરે, મોટા મંદિરો બનાવે, કે મંદિર બોલો કે જે બી એ લોકોના ધર્મ હોય, જે ધર્મ ફોલો કરતા એ બધું એ રિલીજીયસ ટેમ્પલ જેવું બનાવી દે.
હમ
એટલે કહેવાનો હેતુ એ છે કે now this has become like like a શું કહેવાય business, or it is a business. કેમ હવે કેમ કેમ એવું છે? કારણ કે લોકો આપણે અનફોર્ચ્યુનેટલી આપણે આપણે જે પેલી જૂનવાણી આપણી જે એ છે શું કહેવાય વિચાર સોચ કે ભાઈ આ આ મંદિર, આ નાના મંદિરથી મને કંઈક પછી પછી જાત જાતની સ્ટોરીઓ થાય કે ભાઈ અહીંયાથી આ આ ભાઈએ શું કહેવાય કંઈક માન્યતા કરીને એને લાખો કરોડો રૂપિયા મળી ગયા, you know what, બાળક મળી ગયું કે જે બી બધું કરે. એટલે શું આવી બધી એ લોકો બધા પ્લાન્ટ ઇમ્પ્લાન્ટ સ્ટોરીઝ, પછી રૂમર્સ ચાલુ થાય ને પછી એ રીતે પછી બધું એ લોકોનો બિઝનેસ આગળ ધમ ધમાઈને ચાલુ થઈ જાય. લોકોની શ્રદ્ધા અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં એવું છે બેન કે લોકો બહુ જલ્દી ભોળા, I would rather like to say કે ભોળા લોકો છે, એ લોકોને બહુ શ્રદ્ધા છે, એમાં કઈ ખોટું નથી, ભગવાનમાં શ્રદ્ધા રાખવું કોઈ જ ખોટું નથી, પણ એ લોકોને એ જે શ્રદ્ધા છે એ મિસયુઝ થાય છે. પ્રોબ્લેમ અત્યારે ત્યાં થયેલો છે જે લોકો જાણતા નથી, જે લોકો સમજતા નથી. હવે આ આ આ આપણે અત્યારે જે વાત કરી રહ્યા છે સાહેબની, સાધુશ્રીની વાત કરી રહ્યા છીએ. તો કહેવાનું હેતુ એ છે કે જયારે આટલું બધું બહાર આવે છે એમનું, કારણ કે આ તો ઠીક છે, હજી તો કહેશે કે ભાઈ એમનું પોતાનું હેલિકોપ્ટર છે ને એમના અનુયાયીઓને હેલિકોપ્ટર આપીને હેલિકોપ્ટરોમાં એ ગયા અને you know આ બધું આપણે જૂનેથી જોતા આવ્યા છે. તો લોકો સમજતા નથી કે ભાઈ જે માણસ, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં જેટલું મને જ્ઞાન છે કે જેટલું આપણે ભણ્યા હતા કે શીખ્યા છે કે જેટલું ખબર છે કે ભાઈ સાધુ સંતો એટલે શું કે જે લોકોને આ બધી ચીજોથી શું કહેવાય કોઈ કોઈ લેવા દેવાની, જે સંસારિક ચીજો કહેવાય, સંસારિક ચીજોથી કોઈ લેવા દેવાની, એ લોકો તપસ્યા કરે, ભગવાનના નામ દઈને જે તપસ્યા છે એ લોકોને એની એનર્જી મળે. કેમ કે તપસ્યા કરવી કોઈ મજાક નથી, રિયલ સેન્સમાં તપસ્યા, હા, ટાઈમપાસ વાળી નહીં, જે રિયલ સેન્સમાં તપસ્યા કરે ને જે એનર્જી મળે ને એ એની એનર્જી આપણને, આપણે એમની પાસે કેમ જઈએ કે એમની જે પોઝિટિવ એનર્જી છે આપણે એ લેવા જઈએ. પણ અનફોર્ચ્યુનેટલી આ રીતે તો આવી કોઈ પોઝિટિવ એનર્જી આવવાની છે જ ઉલટી.
પણ રોઝાનજી, આપને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણા દેશમાં જે રીતે અંધશ્રદ્ધા વધી છે, જે રીતે કોઈ પણ કામ કરવા માટે જ્યારે પણ આપણે ભગવાનની જગ્યાએ આવા બની બેઠેલા સાધુ પર વિશ્વાસ કરીને ગમે તેટલા પૈસા આપવા માટે એક વર્ગ તૈયાર રહેતો હોય છે, આ બધું જોઈને ક્યાંક આ તપસ્યા અને સંસારના ત્યાગની વાત તો દૂર, પણ ક્યાંક જે આપણે કહ્યું ને કે બિઝનેસ લોકોને લાગતું હોય એવું ક્યાંક લોકોને જોવા મળતું હોય છે ને એના માટે અંદરથી એક લાગણી આવે કે ના આવે આખું અલગ હોય છે, પણ માત્ર પૈસા માટે, બિઝનેસ માટે પણ લોકો હવે આ એક ફિલ્ડ બની ગયું છે. ચોક્કસપણે લોકોને ખરાબ લાગે પણ બોલવું પડે, એક ફિલ્ડ બની ગયું છે ને લોકો આમાં જોડાઈ રહ્યા છે.
તમારી બેન તમારી એ વાત બી સાચી છે, કારણ કે મેં બીજા ઘણા સેક્ટો જોઈ, સેક્ટ એટલે એસઈસીટી સેક્ટ સેક્ટ જોઈ છે જેમાં એ લોકો આ રીતે શું કહેવાય ખાસ જોડાય જ, કેટલા માટે ટીકો બી કરે. કારણ કે મને તો સાચું ખોટું ના માનતા, પણ મારે આ પ્રેક્ટિકલ મારી જોડે થયું છે કે મારા ઓફિસમાં એક છોકરો આવતો તો ટીકો કરીને મેં કહ્યું ભાઈ તો બહુ સહી લાગે છે, તો પાછું મને હસીને કહે કે નાના બેન એવું નથી. મેં હા એટલે ટીકો કર્યું કે જૂઠું સાચું બોલે, એટલે મેં કહ્યું કે ભાઈ આવો ટીકો કરે છે ને જૂઠા સાચા કરે છે, તો કે બેન આ ટીકો એટલે કરું છું કે મને રસ્તામાં પોલીસ વાળા હેરાન નહીં કરે.
હમ
આ એનું સાચું સત્ય વાળું એનું વાક્ય હતું. એટલે કહેવાનો હેતુ એ છે કે એક તો રીઝન આ છે, બીજું રીઝન કે લોકોએ મને એ બી કહ્યું છે કે મેં કહ્યું કે ભાઈ આમાં આને ફોલો કરો, કે ના ના ફોલો કરવાનો રીઝન જ એટલા માટે છે કે ત્યાં બીજા બી બધા મોટા મોટા લોકો મળે, ત્યાં નેટવર્કિંગ થાય અને નેટવર્કિંગ થી પછી કઈ ધંધા પાણી નીકળે. જેમ જેમ આપણે બીજા ક્લબોમાં જોઈન ના થઈએ તેમ નેટવર્કિંગ કરીને ધંધા પાણી કરવા, એ રીતે આ લોકો હવે આને ક્લબ સમજી લે છે કે અહીંયા બી બધા લોકો મોટા મોટા આવતા હોય ને અમે નેટવર્કિંગ કરી શકીએ. એટલે તમે બેન જે કહ્યું સો એક સો એકસો ને દસ ટકા સાચું કહ્યું કે અનફોર્ચ્યુનેટલી આ સત્ય વાત થઈ રહી છે. હવે મને એનો પ્રોબ્લેમ નથી, જેના બિઝનેસમેનનો બિઝનેસ બિઝનેસ રમો એમાં મને કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ મને પ્રોબ્લેમ ક્યાં થઈ રહ્યો છે બેન કે તમે છુપાવીને કરો છો. તમે કહો ક્લબ, જેમ ક્લબમાં જઈને લોકોને ખબર છે કે ભાઈ ક્લબમાં જવાની પેલું સ્વિમિંગ કરો જોડે જોડે ધંધા પાણી બી થઈ જશે, એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ તમે અહીંયા ભગવાનના નામે જાઓ છો, શું કહેવાય પેલું પેલું સારું લોકોને દાન ધર્મ એ કરવાના પોઈન્ટથી જાઓ છો ને પછી તમે તમારી હાથડીઓ ચલાવો છો, મને એનાથી પ્રોબ્લેમ છે. ને આનાથી બીજો બહુ મોટો ગેરલાભ શું થઈ રહ્યો છે કે જે બિચારા ભોલા ભાલા લોકો છે, ગરીબ લોકો છે, જે લોકોને જેન્યુઇનલી આવી જે છે કે ભાઈ અમને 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 જે લોકોને સહારાની જરૂર છે, એ લોકો અહીંયા આવીને ફસી જાય છે. મને પ્રોબ્લેમ ત્યાં થઈ રહ્યો છે બેન, અને એટલા માટે આ એ લોકોને
જી, એકચ્યુઅલી કે જે લોકો ખરેખર જેમને આપણે સંન્યાસી કહી શકીએ, સાધુ સંત કહી શકીએ, કે જેમને અંદરથી એક ભાવના જાગે ને ત્યાર પછી એ લોકો આ માર્ગને અપનાવે, એમની માટે પણ આ રસ્તો પછી થોડો કઠિન થતો જઈ રહ્યો છે. બાપુ, આપ માનો છો આ વાતને? ક્યાંક આવા બીજા બની બેઠેલા સાધુ સંતોના કારણે આપ લોકોને પણ, એટલે કે જેવા આપ જેવા લોકો કે જે લોકોને ખરેખર આ માર્ગ અપનાવ્યો હોય, અંદરથી એક લાગણી આવી હોય, અંદરથી એક અવાજ આવ્યો હોય, એ લોકોની માટે પણ હવે આ માર્ગ એમના કારણે કઠિન બનતો જઈ રહ્યો છે. જી બાપુ.
પિનલ, ચોક્કસ કઠિન તો હા, કોઈ બિલકુલ બિલકુલ કોઈ બી સમાજને અંદર આવો કૃત્ય થતો હોય છે, આવી આવા અપરાધ જો થતા હોય તો ચોક્કસપણે માણસનો એક શ્રદ્ધા હોય છે, વિશ્વાસ હોય છે, સમાજનો એ થોડો એમ ડગતો હોય છે. પણ ધર્મ છે, ધર્મમાં મારો માનવું છે કે કોઈ ચાર ઢોંગી ઉભા થઈ જાય અને ચાર ઢોંગીઓથી કોઈ ધર્મ નીચો પડી જાય કે ધર્મની મોટો નુકસાન પહોંચી જાય એવો નહીં, પણ ચોક્કસ નુકસાન પહોંચે છે. અને હું માનું છું કે બેન કહેતા એ વાત પણ બિલકુલ, જો વ્યવસાયિક લોક છે, જો ધર્મને એક વ્યવસાય માની લીધો છે, ઢોંગ કરીને પોતાનો એક વ્યવસાય ચલાવો, પોતાનો ધંધો ચલાવો, અંતે હકીકત કહું છું સમાજને પણ નુકસાન છે અને ધર્મને પણ નુકસાન છે.
હમ
તો આવા લોકો કોઈ બી હોય છે એને બહિષ્કાર થતો હોય છે. સૂર્ય તો હંમેશા માટે સૂર્ય હોય છે, ગમે એટલા વાદળ આવી જાય ને સૂર્યને કોઈ તમે ઢાંકી ન શકો. સત્ય તો હંમેશા માટે સત્ય હોય છે. પણ ચોક્કસ સમાજના અંદર એવો વ્યક્તિ જયારે થતો હોય છે તો સજ્જન વ્યક્તિને ત્યાં થોડો નીચો જોવો પડતો હોય છે, સજ્જન વ્યક્તિને ત્યાં થોડી દુવિધા ઊભી થતી હોય છે. સજ્જન વ્યક્તિને સમાજની અંદર નીકળવું તો પોતાની આંખોમાં લાજ આવતી હોય છે કે આવા વેશમાં, આ મારો વેશ છે, મારો ધર્મનો વેશ છે, આમાં આવા લોકો આવી અને આવી રીતે ઢોંગ કરીને પોતાનો.
બાપુ, આપણે અહીંયા આ મુદ્દાની આપણે વાત કરીએ તો જે આશ્રમ હોય છે એ આશ્રમોની ગાદી અને એ સત્તા પર બેસવું, એ બધાની એક વ્યવસ્થામાં ક્યાંક આપને લાગે છે કે કોઈ કુણપ રહી જાય છે જેના કારણે આ બધું થતું હોય છે. જેમ કે હવે આ ભારતીય આશ્રમ, ભારતી બાપુ આશ્રમના વિવાદની વાત કરીએ તો એમાં જે ગુરુ હરિહરાનંદ બાપુ છે અને એમના શિષ્ય છે ઋષિ ભારતી, જેમના વચ્ચે આ વિવાદ છે. હવે આ વિવાદ ક્યારે ઉભો થાય? કારણ કે આશ્રમની ગાદી, આશ્રમની સત્તા, આશ્રમ કોણ ચલાવશે, આ આ બધી જે બાબતો હોય છે ને એના કારણે આ બધા વિવાદો થતા હોય છે. જેમ કે વિશ્વંભર બાપુએ બે હજાર ઓગણીસમાં એમના વેલમાં હરિહરાનંદ બાપુને વારસદાર બનાવ્યા છે, તો બીજી તરફ શિષ્ય ઋષિ ભારતી બાપુએ બે હજાર એકવીસના વેલમાં પોતાનું નામ હોવાનો દાવો કર્યો છે. સરખેજ આશ્રમની પ્રોપર્ટીની કિંમત પચાસ કરોડ રૂપિયાથી વધુ છે. એટલે આશ્રમની પ્રોપર્ટી પણ આટલી બધી હોય ત્યારે આ એક ભાવના જાગવી કે વેલમાં વારસદાર રીતે કોનું નામ, આશ્રમની ગાદી પર કોણ, સત્તા પર કોણ, આ બધી જ બાબતો મનમાં આવે, આ ક્યાંક વ્યવસ્થામાં ઉણપ હોય એના કારણે બનતું હોય છે. જી બાપુ.
પિનલ, મારો માનવો છે કે બાપની બાપના પુરુષાર્થમાં જે ખામી હોય ને તો એના દીકરા લોફર પાકતા હોય છે, એના દીકરા કોઈ સંસ્કારી ના પાકે બાપના પુરુષાર્થમાં ખામી હોય તો. મને લાગે છે કે જો પરંપરા છે, પરંપરાને પોતાને ગુરુઓને અંદર કઈ ખામી રહી હશે ત્યારે શિષ્યો આવા બધા પાક્યા હશે, ત્યારે સંપત્તિ માટે લડવો પડતો. તમારે પુરુષાર્થમાં કઈ ખામી છે, તમે પુરુષાર્થ બરોબર નથી કર્યો, ખાલી તમે સંપત્તિ માટે જીવો છો ત્યારે આવા આવા ઉપદ્રવો ઉભા થાય. લેકિન જો વ્યક્તિ પુરુષાર્થ કરતો હોય છે કોઈ દિવસ આવો ઉપદ્રવ ઉભો થતો નથી, સંપત્તિઓ માટે લડવો નથી પડતો. મને લાગે છે કે સો વાતની એક વાત છે, પુરુષાર્થની બહુ મોટી ખામી છે. પુરુષાર્થ ના હોય ત્યારે આવો વિવાદ ઉભો થતો હોય છે. એ તો સાધુ છે, ગુરુ પરંપરા છે, શિષ્ય પરંપરા છે, જેને છે બેસાડવાનો છે બેસાડી દીધો છે. અને ત્યાં ઝઘડો થાય છે, કોર્ટ સુધી જાય છે, કમાન્ડો રાખવા પડતા હોય છે. આ એક મતલબ ધર્મથી અલગ વાત થઈ ગઈ છે કે તમે ધર્મને લઈ હાલવાની કોઈ વાત નથી. આ તો તમારે સંપત્તિને કેવી રીતે વાળવી, સંપત્તિને કેવી રીતે ઘેરી રાખવી, સંપત્તિ તમારે પાસે રહે અને તમે સુખ સગવડો કેવી રીતે ભોગવો, આવો ચારિત્રિક બધું આખો ઊભો થઈ જતો હોય છે. તો મને લાગે છે સો વાતની એક વાત પુનઃ કહું છું કે પુરુષાર્થની ખામી અત્યારે આવો બધો ઉભો થતો હોય છે.
જી રુઝાનજી, આપને લાગે છે કે જે લોકો સંસારને ત્યાગી દે હવે એ લોકો પણ આશ્રમની સત્તા પર કોણ બેસશે, આ પ્રકારની વ્યવસ્થા જ ન હોવી જોઈએ, જેના કારણે જ આ બધું થાય છે. હવે અહીંયા ભારતી બાપુ આશ્રમ છે, મેં આપને કહ્યું કે એમને વારસદાર કોઈ બીજાને બનાવ્યા, બે હજાર એકવીસના બિલમાં કોઈ બીજું કહે છે. આ એક આશ્રમ નથી, એવા ઘણા બધા આશ્રમો છે કે જ્યાં સાધુ સંતોનો નિવાસ હોય ને એમાં પણ એમની સંપત્તિ કરોડોની હોય ને એ સંપત્તિ પર પણ લોકોની નજર આવે. આ પ્રકારની વ્યવસ્થા જ ન હોવી જોઈએ, જેના કારણે આ સંસારને ત્યાગી દેનાર લોકોના મનમાં પણ આ પ્રકારનો ભાવ આવે. રુઝાનજી.
બેન, અત્યારે તો એવું છે કે આશ્રમના નામે લોકો જેટલી સંપત્તિ હડપી શકે ગવર્મેન્ટ પાસેથી, પોતાનો પાવર. અનફોર્ચ્યુનેટલી થયું છે શું કે તમે જોયું હશે કે ઘણી વાર તો મોટા મોટા પોલિટિશિયનો, ચીફ મિનિસ્ટરો, મિનિસ્ટરો, પ્રાઇમ મિનિસ્ટરો બધા એ સાધુ સંતો ત્યાં જાય, પેલું એ લોકોનું પેલું નાચે ગાય, પેલું પગે પગે પડે, પેલું બધું સાષ્ટાંગ પ્રણામો કરે. આપણે એ બી તમે ને મેં બધાએ જોયું છે. કહેવાનો હેતુ એટલે એ છે કે unfortunately this is the power જે જ્યાં સાધુ સંતો બતાવે છે અને આપણે લોકો કરી રહ્યા છીએ.
હમ
તમારી એકસો ને દસ ટકા સાચી વાત છે કે ભાઈ, સાધુ સંતનો મતલબ તો એવો છે કે આવો આ તમે આશ્રમ કરો તો લોકોની ભલાઈ માટે કરો, એમાં ના નથી પાડતી, પણ તમે પછી ગવર્મેન્ટ પાસેથી બીજી લેન્ડ લો, પછી એન્ક્રોચમેન્ટ કરો. આપણે ઘણા સાધુ સંતોને આશ્રમો જોયા છે કે જેમને એન્ક્રોચમેન્ટ કરી છે ધર્મ બચાવવાના નામે, કન્વર્ઝન બચાવવાના નામે. અરે તમે કરો, અમે ના નથી પાડતા, પણ એનો મતલબ એ નહીં કે તમે આશ્રમો બનાવી બનાવીને એન્ક્રોચમેન્ટ કરો. See, this is the late The way they want to show their power. અને પછી જે પછી ભક્તો પછી ફોરેન જાય અને ફોરેનમાં જઈને સો કોલ્ડ બધા પ્રવચનો આપે, ભગવાન જાણે એમાં પ્રવચનમાં કેટલા સાચું જૂઠું એ બધું મારે આમાં અત્યારે ડિટેલિંગ નથી કરવું, પણ એટલે પછી પછી અંદર અંદર અદાવતો થાય કે ભાઈ આ તો આ આ પાવરફુલ બની ગયો એટલે હવે હું બી વધારે પાવરફુલ બનવાની કોશિશ કરું. એટલે તમે જોયું, એટલે એટલે મેં પહેલો સ્ટેટમેન્ટ હતું કે બેન આ બિઝનેસ છે. હવે લોકોએ જાગવું પડશે બેન, કારણ કે આપણે તો you know ultimately you what what can you expect, કારણ કે આ લોકો પાસે આ પાવર ક્યાંથી આવે છે? લોકોની અંધશ્રદ્ધાના લીધે આવે છે. તમે જે પહેલા કહો ને અંધશ્રદ્ધા, આ બી એક અંધશ્રદ્ધા છે કે લોકોની તો મન, કારણ કે આ આ સ્વામીજીઓ બી, આ ગુરુજીઓ બી કંઈક નું કંઈક પેલું કંઈક પોટલા બોટલી કાઢતા હશે ને દેખાડતા હશે ને, યા લોકો એમના જે પેલા અંદર અંદર ગોઠિયા હોય એ કે કે ભાઈ આ અમને બાળક થઈ ગયું, અમને પૈસા આવી ગયા, you know જાત જાતનું બધું.
અને આપણા દેશમાં તો સૌથી ઝડપી આવી બાબતો પર લોકો વિશ્વાસ કરે છે. આ એક અલગ જ આપણા દેશની એક ખાસિયત છે કે ન માત્ર ગરીબ વર્ગના, કોઈ વર્ગ નહીં, આમાં એવું આપણે કોઈ એક વર્ગને ના કહી શકીએ, વધારેમાં વધારે પૈસાદાર લોકો આપણે.
બિલકુલ, એટલે તમને મને મને બેન એક એક ચીજ બોલવા દો, બધાને યાદ અપાઈ દઉં બેન, એક જ ચીજ મને બોલી લેવા દો, બધાને યાદ અપાઈ દઉં કે કોવિડ વખતે આપણે મંદિરો નહોતી જરૂરત, આપણે હોસ્પિટલો ને એની જરૂર હતી, બરોબર છે?
જી
બ્લડ ને હોસ્પિટલની જરૂર હતી, ઇન્સાનિયતની જરૂર હતી. ત્યારે કોઈ મંદિર કામ નથી લાગ્યું બેન, સેવાના કામ માટે બી કોઈ મંદિરો કામ, બધા મંદિરો બંધ થઈ ગયા હતા, યાદ અપાઈ દઉં.
બેન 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 બિલકુલ રોંગ બોલો છો બેન. આવી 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 ધર્મ ઉપર ટીકા એવી તમારે ધર્મ
એટલે
જી જી
ઉપર જરૂર નથી. કોવિડના ટાઈમે બધા બધા આશ્રમો આવ્યા છે.
જી બાપુ.
સાહેબ અવાજ કપાય છે, યોગીજી આપનો અવાજ નથી આવતો, આપ
ધર્મ ચોખ્ખો છે, ધર્મ સાચો છે, ધર્મ ધર્મ ચોખ્ખો
જી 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 ઇન્ટરનેટ કનેક્શનના ઇશ્યુઝના લીધે આપનો અવાજ નથી આવી રહ્યો.
ક્લેરિટી બોલો, સાંભળવામાં. પિનલબેન એક મિનિટ, મારી સાંભળવાની તાકાત છે સાહેબ, મારી, તમે મને ભલે વચ્ચે કાપી, મારી સાંભળવાની તાકાત છે, પણ તમારો અવાજ નથી આવી રહ્યો.
બિલકુલ ગલત છે, ધર્મ ધર્મ છે. તો નહીં,
એક મિનિટ યોગીજી, યોગીજી આપનો અવાજ નથી આવ્યો. યોગીજી આપ
ધર્મ કેમ હોય?
પિનલબેન એક તો એમને શીખવાડો, એ તો યોગીજી છે, એમને શીખવાડો કે કોઈ બોલતો હોય તો વચ્ચે ના બોલે, એમને બી ટાઈમ આવશે.
યોગીજી આપનો અવાજ ક્લિયર નથી આવ્યો. યોગીજી
નહીં, અમારે શિક્ષણ ધર્મ પર નહીં, વ્યક્તિ પર કરો.
અગર હું ખોટું બોલી હોઉં કોવિડ ના ટાઈમે તો મને યાદ અપાઈ દેજો.
નહીં તો રોઝાનજી,
છે
અગર હું ખોટી બોલી હોઉં કે કોવિડ ના ટાઈમે મંદિરો બંધ હતા તો મને કહી દો ખોટું બોલી.
ચોક્કસપણે કોઈ પણ સાધુ સંત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, મંદિર ઉપર જ્યારે પણ વાત આવે ત્યારે તેની લાગણી દુભાય છે, એટલા માટે જે બાપુ છે તે પણ અત્યારે પોતાનો ગુસ્સો વ્યક્ત કરે એ વ્યાજબી છે, કારણ કે
એટલે
અરે ગુસ્સો વ્યક્ત કરવાનો પોઈન્ટ નથી બેન, વચ્ચે બોલવાનો પોઈન્ટ છે.
મંદિરની વાત ઉપર.
સર હું ફોન કરું તમને, ઓનલાઈન છું સર.
જી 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 પણ કદાચ જ્યારે મંદિર અને ધર્મની વાત આવે છે ત્યારે
બેન ગુસ્સો વ્યક્ત, ના ના ના, પ્રેમથી, મને બી ગુસ્સો આવે છે, મને બી ગુસ્સો આવે છે, પણ હું હું વચ્ચે બોલતી નથી.
નહીં, પણ કદાચ આપણા ભારત દેશની ભારત દેશની જ્યારે વાત હોય, સંસ્કૃતિની વાત હોય, ધર્મની અને મંદિરની વાતમાં કોઈ પણ સમય હોય, વચ્ચે હોય કે જ્યારે પણ મંદિર વિશે કંઈ સાંભળે ત્યારે એ પોતાની જાતને ચૂપ ન રાખી શકે.
કોવિડ ના ટાઈમે મંદિરો બંધ હતા કે નહીં સાહેબ? કોવિડ ના ટાઈમે મંદિરો બંધ હતા કે નહીં? હું પોતે મારા ઘરમાં પ્રે કર્યા છે, મેં પોતે મેં મારા ઘરમાં પ્રે કરી છે.
રોઝાનજી
શું ચલાવી રહ્યા છે સાહેબ?
બિલકુલ નહીં.
જી
શું ચલાવી રહ્યા છે સાહેબ? જસ્ટ બોલવા માટે, જસ્ટ બતાવવા માટે,
ચોક્કસ એને સ્વીકારી લે છે, જ્યારે તો એને ચોક્કસ
જી
જસ્ટ બતાવવા માટે કે હું ગુસ્સો થઈ ગયો.
સ્વીકારી લે છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અવાજ રોઝાનજી એક મિનિટ,
કોઈ પોઈન્ટ તો હોવી જોઈએ ને ગુસ્સો થવા માટે.
યોગીજી, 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 એકચ્યુઅલી આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, કારણ કે ઇન્ટરનેટ કનેક્શનના ઇશ્યુઝના કારણે કદાચ આપનો અવાજ અમને ક્લિયર સંભળાઈ નથી રહ્યો. અને રુઝાનજી, કદાચ આપણે સમજી શકીએ છીએ કે એમનો જે ગુસ્સો છે ચોક્કસપણે મંદિર પર અને ધર્મ પર જ્યારે પણ વાત આવે ત્યારે કોઈ પણ સાધુ સંત નહીં પણ કોઈ પણ વ્યક્તિ આપણા દેશમાં એ ચોક્કસપણે રોષે ભરાય. હવે આપનો કદાચ અવાજ એ સાંભળી શકે, આપનો જવાબ એ સાંભળી શકે. મને જે જ્યાં સુધી લાગે છે કે એમને જે ગુસ્સો હશે એ જ વાતનો છે. રુઝાનજી.
બેન, મેં ચોખ્ખું કહ્યું કે કોવિડના ટાઈમે મંદિરો બંધ હતા અને હોસ્પિટલો ચાલુ હતી, એમાં મેં કશું જ ખોટું નથી કહ્યું, કારણ કે હું પોતે મારા મંદિરમાં નહીં જઈ શકતી હતી, એટલે એમાં ગુસ્સો થવા જેવી નથી, સત્ય વાત છે.
પણ ભાઈ તમારી પાસે
ના તો એમને એ વખતે ગુસ્સે આવવું હતું તો ગવર્મેન્ટ હોસ્પિટલો ચાલુ રાખો તો મંદિરો બી ચાલુ રાખો, કેમ ના કર્યો ગુસ્સો?
ઓકે, એક મિનિટ રુઝાનજી, આપણે એમને સાંભળવાનો પ્રયાસ કરીએ. રુઝાનજી, આપણે એમને સાંભળવાનો પ્રયાસ કરીએ. જી,
મારી મને ગુસ્સો કરીને શું ફાયદો ભાઈ? ગવર્મેન્ટ તો કરતે કે ભાઈ કેમ મંદિરો બંધ રાખ્યા?
ઓકે, હજી પણ આપણે એમને ક્લિયર સાંભળી.
તમે
રુઝાનજી, બીજી વાત એ છે કે ઋષિ ભારતી બાપુના રૂમમાંથી જીન્સ, ટી શર્ટ અને બાળકોના રમકડા પણ મળી આવ્યા છે. સાધુ સંતો જ્યારે સંસારને ત્યાગી દે પછી સાંસારિક જીવનમાં જે વસ્તુઓ હોય એ વસ્તુઓ એમના રૂમમાંથી મળી આવે ત્યારે આ કેવો એક સંદેશો સમાજમાં જતો હોય છે?
એ બેન બેન બહુ જ ખોટો સંદેશો છે કે કે બાળકના બાળકના રમકડા એટલે આઈ એમ શ્યોર એ તો નહીં રમતા હશે, કોઈ બાળક આવતું હશે એટલે જ હશે, કદાચ બાળકોને રમાડવા માટે બી રાખ્યા હશે. એ તો પોઈન્ટ નથી કે કદાચ કે એવું ઘણી વાર કહે ને કે જાણે કે હોસ્પિટલ ડોક્ટર ત્યાં જઈએ તો પેલા પીડિયાટ્રિશિયન ને ત્યાં એ લોકો રમકડા રાખે, કારણ કે બાળક આવે ને ખુશ કરવા રમાડવા માટે. પોઈન્ટ અત્યારે નથી, પોઈન્ટ અત્યારે એમને જે રીતે જાણે કે આપણે કહે છે ને કે વસ્ત્ર and these are all western, અરે વસ્ત્ર sorry jeans and these are all western clothing, એટલે હવે એ એમને જીન્સની શું જરૂર છે મને પડી ખબર નથી પડી ને કે બાળકોને બી કે જીન્સ ચેન્જ કરાવવા આપવાની જરૂર ના પડે, એટલે એ લોજિક ખબર નથી પડી રહી કે કેમ એમને કોઈને ગિફ્ટ આપવી હોય તો ગિફ્ટ બી સાધુ સંન્યાસ સંતો મોસ્ટલી ગિફ્ટ આપતા નથી, પણ ગિફ્ટ બી આપવી હોય તો I don't know why is giving this. એટલે એ તો આખો તપાસનો જે કહે ને નોર્મલી તપાસનો વિષય છે, એટલે એ તપાસ કરવી જરૂર છે. બીજો ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અગર આટલું બધું થઈ રહ્યું છે, હવે મારો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજી લો કે અગર આટલું બધું થઈ રહ્યું છે ત્યાં આગળ તો લોકો કેમ કઈ કરતા નથી, કે કેમ ચૂપ બેઠા છે?
જી
Why they are accepting things? That is what I am trying to understand, કે why they are accepting કે ભાઈ આ કરવા દઈએ, એટલે that that means કે there is something.
નહીં રુઝાનજી, હજી લોકો તો બે ભાગમાં વિભાજિત થઈ ગયા હશે. એક હશે કે જે જે બંને વચ્ચે ગુરુ અને શિષ્ય વચ્ચે ઝઘડો છે, એમાં પણ લોકો પણ બે ભાગમાં વિભાજિત થઈ ગયા હશે.
ના, આમાં એ તો હવે મેડમ આ તો પોલિટિક્સ આવી, આશ્રમ ચલાવવું બી એક મોટી પોલિટિક્સ છે, એટલે આ એવી એની પોલિટિક્સ ચાલુ થઈ ગઈ છે. એટલે અલ્ટિમેટલી લોકોએ હવે બીજા જે લોકો જે જે અનુયાયીઓ છે એ લોકોએ સમજવું જોઈએ કે ભાઈ આ આશ્રમમાં ઘાલમેલ ગોલમાલ ચાલી રહ્યું છે અને બેટર છે કે
જી જી જી, સમય ઓછો છે. બાપુ, આપની અંતિમ પ્રતિક્રિયા. આ સાધુ લોકો જે સંસારિક જીવનને ત્યાગ કરી દેતા હોય છે એમની પાસેથી આવી આશા કોઈ જ ન રાખે, ત્યારે શું એક સંદેશો આપવા માંગશો કે જેથી કરીને આ લોકોની જીવન જીવવાની રીત અને વ્યવસાયિક જીવન એ લોકો જે અલગ હોય છે, ક્યાંક આમની જે પરિભાષા બદલાતી જોવા મળી રહી છે, એક ખોટો સંદેશો જે સમાજમાં જઈ રહ્યો છે, એની માટે આપનું શું માનવું છે અંતે?
હું ચોક્કસ કહું છું કે ધર્મ હંમેશા માટે ધર્મ હોય છે, ધર્મ હંમેશા માટે સત્ય હોય છે. કોઈ બી વ્યક્તિ એવો ખરાબ હોઈ શકે, વ્યક્તિ ગમે તે હોઈ શકે, પછી સાધુ હોય અથવા ન સાધુ હોય, પણ સમાજનો કોઈ ધર્મને હાનિ પહોંચાડતો હોય તો એને ટાર્ગેટ કરીને સાઈડમાં બેસાડી દેવાનો જરૂર છે. આ સીધો સીધો સંદેશ છે, સીધો સીધો મેસેજ છે. ધર્મ હંમેશા માટે ધર્મ હોય છે, હંમેશા માટે સત્ય હોય છે. કોઈ કહેવાને કારણે કોઈ કહે તમારો, અરે દુનિયાના આ તો સનાતન ધર્મ છે, હું તો દુનિયાના બીજા એવા ધર્મો જોઉં છું જેના અંદર માનવતા નામની ચીજ નથી હોતી, જેને કોઈ ઇન્સાનિયત નામની કોઈ ચીજ નથી હોતી.
જી
ધર્મના નામે બધી મોટી મોટી દુકાનો ચાલુ મેં જોયા છે, આજે ચાલી રહી છે. પણ સર્વેતા સનાતન ધર્મ હંમેશા સર્વે સુખીના સર્વે સંતો નિરામયા, હંમેશા માટે બીજાની મંગળ કામનાઓ કરતો હોય છે. એટલે વ્યક્તિ કોઈ બી ખરાબ હોઈ શકે અને એ વ્યક્તિને ટાર્ગેટ કરવો જોઈએ ચોક્કસ.
જી બિલકુલ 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 જી.
ધર્મ હંમેશા માટે સત્ય હોય છે, સત્ય રહેવાનો છે.
દરેક દરેક અલગ અલગ વર્ગના લોકો હોય છે, એ પછી સાધુ સંતોની વાત હોય કે અન્ય કોઈ પણ ક્ષેત્રની વાત હોય, બધામાં અલગ અલગ વર્ગના લોકો આપણને જોવા મળતા હોય છે ને એટલા જ માટે આપણે બધાની વાત અહીંયા નથી કરતા, પણ દરેક વર્ગમાં જ્યાં એક એક વર્ગ એવો હોય છે કે સમગ્ર વર્ગને બદનામ કરતો હોય છે, ત્યારે તેમના પર ચર્ચા કરવાની જરૂરિયાત પડતી હોય છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગી દેવનાથ બાપુજી, રૂઝાન ખંભાતીજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વાત કરી છે અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી બાપુ આશ્રમનો વિવાદ જે ઘણા સમયથી જોવા મળી રહ્યો છે, જેમાં નવો વળાંક આવ્યો. હવે જે સાધુ સંતો જે રૂમમાં રહેતા હોય એમાંથી આ વેસ્ટર્ન કપડાં આપણને મળી આવે અને એવા સાધુ સંતો કે જે સંસારને ત્યગી ત્યજી ચૂક્યા છે એ લોકો પણ સંપત્તિ માટે ઝઘડે, એમના ઉપર પણ પૈસાની ઉચાપતનો આરોપ લગાવવામાં આવે, ગુરુ અને શિષ્ય વચ્ચે સંપત્તિને લઈને દુશ્મની જોવા મળે. આ પ્રકારની કરુણતા જ્યારે સામે આવે ત્યારે ચોક્કસપણે આપણી પણ લાગણી દુભાય કે જે સાધુ સંતો પર આપણે પણ આટલો ભરોસો કરતા હોય અને આપણને પણ એવું લાગતું હોય કે આમનું જીવન આપણા જીવન કરતાં કંઈક અલગ છે, ત્યારે આપણને આ વાસ્તવિકતા સાંભળીને આપણી લાગણી પણ ચોક્કસપણે દુભાતી જોવા મળતી હોય ને ત્યારે એ સવાલ આવે છે કે આ સાધુ સંતો પણ ક્યારે મોહમાયાને ત્યજી શકશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.